નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ એક મસ્ત મજાની Kitchen tips. તો મિત્રો, સૌપ્રથમ તમારે એક લોઢી અથવા તવો હોય એ લેવાનો છે, ગરમ કરવા માટે મૂકી દેવાનો છે અને ત્યારબાદ ગરમ થઈ જાય એટલે તેના ઉપર તમારે એક પડીકી જેટલું શેમ્પૂ તમારે ઉમેરી દેવાનું છે અને ત્યારબાદ બેથી ત્રણ ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે અને ચમચી દ્વારા તેને મિક્સ કરીને આખા તવાની અંદર તમારે પાથરી દેવાનું છે, ઘસવાનું છે. હવે આ ગરમ તવો હશે એટલે સુકાઈ જશે, એટલા માટે તમારે થોડું પાણી ઉમેરવાનું છે અને ફરીથી તમારે મિક્સ કરીને આખા તવાની અંદર તમારે ફરીથી ફેલાવી દેવાનું છે, ઘસવાનું છે. હવે ચમચી દ્વારા ઘસ્યા પછી હવે મિત્રો તમારે એની અંદર એક લીંબુ નીચવવાનું છે. એક લીંબુ આખે આખું નીચવી દેવાનું છે અને જે ફાડા હોય એના દ્વારા તમારે ઘડીક પાંચથી દસ મિનિટ સુધી ઘસવાનું છે અને ગેસ તમારે હવે બંધ કરી દેવાનો છે અને પાંચ દસ મિનિટ સુધી તમારે લીંબુના ફાડા દ્વારા આ તવાની અંદર અથવા લોઢી ઉપર તમારે ઘસતું રહેવાનું છે લીંબુ. આપણે જે વાસણ ધોવાનું લિક્વિડ હોય તેમાં થોડુંક એડ કરીશું અને સ્ક્રબ દ્વારા તેને ફરીથી આપણે સારી રીતના ઘસી લઈશું. હવે તમારે પાણી દ્વારા તેને વ્યવસ્થિત ધોઈ નાખવાનું છે. મિત્રો, આટલું કરશો એટલે તમારા જે તવો હોય, તમારી પાસે લોઢી હોય અથવા કોઈ પણ પ્રકારનું વાસણ હોય કે જે એકદમ ચીકણું હોય, ચિકાસ જતી ન હોય અથવા એકદમ કાળું થઈ ગયું હોય, તો મિત્રો ચિકાસ પણ દૂર થઈ જશે અને કાળાશ પણ દૂર થઈ જશે અને એકદમ ચકચકાટ વાસણ તમારું ફરીથી થઈ જશે. એટલે કે તમારી લોઢી હોય, તવો હોય એ બધો ઉજળો થઈ જશે અને વાસણ કાળા પડી ગયા હોય એ પણ તમારા ઉજળા થઈ જશે. તો મિત્રો, આ પ્રકારની Kitchen tips તમે ઘરે એકવાર અવશ્ય બનાવજો અને ટ્રાય કરજો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.